મી મારા પાસે ગાય ભેંસ દોઈ નાખ્યું છે ને આજ રવિવાર હતો એટલે મેં હવે ઉઠ્યા હા. ભાખરીનો લોટ વધ્યો અને ભાખરી બનાવવાની છે. આજ મમ્મી ચા મૂકી. જો સુલામાં ચા થાય રહ્યો.
જય માતાજી બધાને. ચા પીવી હોય તો આવી જાઓ.
તો ભાખરીનો લોટ વધ્યો હે.
અમારે ચા મૂકી છે.
હજી પહેલો ઊંઘ્યો હે હજી તો.
કોમલબેન ઉઠી ગયા છે. ભાખરી તૈયાર થઈ ગઈ છે અને કોમલનાંજી ચા પણ પી લીધી છે. પહેલાં ઉઠી ગયો છે, એ પણ ચા ને ભાખરી લઈને બેઠો છે. એ કેટલી ચા પીવાની છે?
બસ થોડીક.
કોમલ કચરો ને વાળે છે બારે.
બધા ગુડ મોર્નિંગ.
અમારે વાહન ભેગા કરી મેળવા છે બધા. બોલી જા.
બધા ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવે વાહન ઘસવા લઈ જઉં, પછી કામ બામ કરીને જઈએ ખેતરમાં ચાર લેવા. એ કોમલબેન, શું કરો છો? સણ ભરો છો? અંજુબેન, તમે ક્યારે પાવડો લઈ? હા કોમલબેન, સણ ભરતી શરમાવો છો? નહીં શરમાવાનું હો, સણ તો આપણે ભરવાનું જ નહીં. તળી સણ ભરવાથી નહીં શરમાવાનું. જુઓ,
સોન ભરાથી પૈસા મળી.
સણ ભરવાથી પૈસા મળે. જુઓ અંજુબેન કહે સણ ભરવાથી પૈસા મળે. જો બેન, સણ ભરવાથી શરમાવો? નહીં શરમાવાનું, સણ ભરવાનું. સણ ભરવાથી પૈસા મળે બહુ. જો અમારે છોડ્યું નહીં ભરતી સણ. સણ ભરવાથી નહીં શરમાવાનું હો. જો સાર લઈ લીધી છે અને હવે ઘરે જઈએ છીએ. કોમલબેન શું કરે છે, શું નહીં કરતા. આ ઘઉં છે બધા વાયેલા અમારે, એટલે અમારા દીવરે વાયા છે. અમારા ઘઉં આખા ખેતરમાં છે અને અમે સાર લઈ લીધી છે. હવે હવે ઘરે જઈએ, ઘરે જઈને જોઈએ કોમલબેનને શું રોધવાનું બનાવેલા છે એ જોતા જઈએ આપણે ઘરે. અને મારા શોર્ટ વિડીયો પણ છે, એને પણ સપોર્ટ કરતા રહેજો. ચલો ઘરે જઈએ આપણે. સાર લઈને ઘરે આવતા રહેશે અને ભૈરાને આજ રજા છે રવિવારની નિશાળની, એટલે એ પૂળો કાપીને ભેસન નાખેરો અને હું સાર લઈને ઘરે આવતી રહી. ને કોમલબેન રોધે રહે અંજુન બે આજ તો ઘરે, એટલે આપણે જોઈએ કે આજ શું બનાવે ખાવાનું. મખાઈ આવે એટલે ભેંસું બદલાવે, પછી સોળ લાવી દેવાના. અને અમારે ભેંસની પાડી છે કટુ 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 સાર નાખી દીધી મેં લાઈન. અને તેજલબેન આજ તો ઘરમાં બેઠા છે. ચલો અંજુને કોમલને પૂછીએ કે ખાવાનું શું બનાવે છે.
કોમલબેન, અંજુબેન, જો હજી આજ રોધવાની તૈયારી કરે નહીં, શાકભાજી તૈયારી કરે છે. અંજુબેન લોટ બાંધેરા.
આજે મોડું થઈ ગયું.
કોમલબેન, શું શાક બનાવવાનું?
સારું કોણ
હરગો બનાવો હો. અને અંજુબેન, તમે
ભગવાન લોટ.
ઘઉંનો લોટ બાંધો. અને અમારે તેજલબેન છે. તેજલબેન, હરગો શાક ખાશો?
ના.
તો શાનું ખાવું હે?
કેલા.
ખીચડી? તેજલબેનને હોજ ને સવારે ખીચડી જ ખાવી છે અમારે. આજ હરગોન શાક ખાઈ લે. ચલો, શાકભાજી તૈયાર કરી નાખી છે. ચલો, હવે ખાવા તૈયારી થાય તો હજી ચૂલો બુલો હળગાઈએ. ખાવા તૈયાર થઈ ગયું અમારે બધાએ અને ખાવા પણ બેસી જાય. તેજલબેન ખાઈ રહ્યા છે, અંજુ ને કોમલ ખાય છે, પહેલો ખાઈ રહ્યા છે, એને પપ્પા ખાઈ રહ્યા છે. હવે ખાવા પીવા પતી જાય, વાહન વાહન કરી નાખે કોમલીની. અમારે નાવા ધોવાનું પતી જાય. હવે નાવા ધોવાનું થઈ જાય અમારે, પછી બપોર સાર લેવા જઈએ. એ છે બાલવા ચોકડી. વખતે પેટ્રોલ નખાવા જાય ને આપણે બે ગયા, સાર બાર વાટી નાખી. હવે જઈએ બાલવા ચોકડી, પેટ્રોલ નખાઈને પાછા જઈએ છે બાલવા ચોકડી પેટ્રોલ નખાવા. ને મખાઈ. હમ હમ અમારા ગામમાંથી બહાર નીકળી એટલે બ્રહ્મણ મંદિર આવ્યું હતું અને હવે બળિયા બાપનું મંદિર આવશે એક. આ બળિયા બાપનું મંદિર છે. જય બળિયાદેવ.
આ બાલવા ચોકડી જવાનો રસ્તો છે. આપણે આ આવી જાય બાઈક વાળાને તો બેટરી નખાય મખાઈ. જો મખાઈ એ જઈને ઊભા આપણે એક બારે ઊભા રહે, બેટરી નખાઈ રહે તો આપણે ફાર્મ હાઉસ ત્યાં ઝાડવા મળે છે, એટલે આપણે ઝાડવાનું પૂછતા આવીએ. સામી સાઈડ ફાર્મ હાઉસ છે, અહીંયા આગળ ફાર્મ હાઉસ છે ને, પૂછતા આવીએ. ઘરે આવી જાય, મખાઈ એક્ટિવા મૂકેરા અને હવે ભેંસ દોવી છે. મોકળી ખુરચી બેસી ગઈ, ભેંસ દોઈ નાખીએ. પછી આપણે ભેંસ દોઈ નાખી છે અને પહેલો શેરડી સોલેરો જુઓ, જેમ કે આજ વરાણા જતા મારા બેન ને મારા દેરાણી બધા જતા વરાણા ખોડિયાલમાં, એટલે શેરડીને ચણાને એવું લાવ્યું છે. અને અંજુબેન આજ રોટલી કરવા બેસી ગયા છે.
ચણા શેક્યા,
અંજુ, શાક શું બનાવ્યું?
રવૈયાનું બનાવ્યું, ભાત બનાયા, મરચાં બનાયા અને રોટલી
જો રેગણાનું શાક છે, મરચાં તળ્યા છે અને રોટલી છે, ભાત બનાવ્યા છે અને શેરડી લાવી છે, લીલા ચણા છે કેરા.
અને લીલા ચણા શેક્યા.
જુઓ અંજુબેન અમારે. તો ચલો જમવા, જેને જમવું હોય ને મસ્ત બનાવી છે ખાવાનું. માતારો જય માતાજી. અમારો વિડીયો તમને ગમે બ્લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મમ્મી હાલજે આપણે.
જો આપણે ખા બેસી ગયા છે, અંજુ રોટલી કરે ને કોમલ પણ ખાવા બેઠી છે અને મેં પણ ખાવા કાઢ્યું છે, તેજલ પણ ખાવા બેસી ગયા છે, ભાઈલો ઘરમાં છે. અને અમારે કાળીઓ વાટ જોઈને બેઠા રોટલા ખાવાની. એ આવે જો કાળિયા માટે રોટલી નાખો.